નંબર એક, હંમેશા માફ કરતા શીખો અને જૂની યાદ વાતોને ભૂલતા શીખો, કારણ કે ભૂતકાળની વાતોને વારંવાર યાદ કરીને મન હંમેશા અશાંત રહેતું હોય છે. નંબર બે, ચિંતા ભલે કોઈ પણ વાતની હોય પરંતુ ચિંતા ન કરવી જોઈએ, કારણ કે કોઈ પણ વાતનું સમાધાન ચિંતા હોતી જ નથી. માટે મન શાંત રાખવા માટે ક્યારેય પણ ચિંતા ન કરવી જોઈએ. નંબર ત્રણ, જિંદગીમાં ક્યારેય કોઈ નથી વાત કરવા માટે પરેશાન ના રહેતા, કારણ કે જો એમને સાચે જ તમારી પરવાહ હશે તો એ તમારા માટે સમય કાઢી જ લેશે. નંબર ચાર, ક્યારેય કોઈ પર આંખ બંધ કરીને ભરોસો ના કરવો, કારણ કે આ દુનિયા એટલી બધી પણ સારી નથી કે તમારા ભરોસાને તે કાયમ માટે જાળવી રાખે. નંબર પાંચ, ખુશીઓનો કોઈ રસ્તો નથી, ખુશ રહેવું એ જ એકમાત્ર રસ્તો છે. ત્યારબાદ નંબર છ, જો સાચું બોલવાની હિંમત હોય તો એકલા ચાલવાની પણ હિંમત હોવી જોઈએ. ત્યારબાદ નંબર સાત, જો નિયત સાફ અને હેતુ સારો હોય તો ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ જરૂર કરશે. નંબર આઠ, દુનિયા એમના જ હાલ પૂછે છે જે ખુશ હોય, બાકી જે લોકો તકલીફમાં હોય એમના તો નંબર પણ ખોવાઈ જાય છે. જે લોકો તમારી બુરાઈ કરે છે તેમને કરવા દો, કારણ કે આવી નાની નાની હરકતો હંમેશા નાના નાના માણસો જ કરતા હોય છે. કોઈ તમારી ખબર ના લે તો ખોટું ના લગાડશો, કારણ કે આ દુનિયામાં ખબર લેવાવાળા ઓછા અને ખબર ખબરને ફેલાવવાવાળા લોકો ઘણા મળે છે. છેલ્લે અંતમાં બધું છોડીને જવાનું જ છે, તો પછી અત્યારથી જ એકલા રહેતા કેમ ના શીખી લેવું જોઈએ? જે રસ્તા ઉપર તમે એકલા રહી જાઓ છો તો સમજી લો કે તમે સાચા રસ્તા પર ચાલી રહ્યા છો.
કેમકે સત્યના રસ્તા પર વિચારો સિવાય કોઈ પણ સાથ આપતું નથી. તેમજ આ સંસારમાં બધા જ લોકો એક જેવા નથી હોતા, એટલા માટે જેમને તમારો સાથ આપ્યો એમને સાથ આપો અને જેમણે તમને ત્યાગી દીધા એમને તમે ત્યાગી દો. જીવનમાં વાણીનો સંયમ ખૂબ જ મહત્વનો છે મહત્વનો છે કારણ કે વાણીથી આપેલા ઘાવ ક્યારેય ભરાતા નથી. જિંદગીમાં એક સમય એવો પણ આવે છે કે જ્યારે બધું જ ઠીક હોવા છતાં પણ આપણે મુસ્કુરાઈ નથી શકતા. માટે તમારી નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. ત્યારબાદ કોશિશ બસ એટલી જ છે કે કોઈ અમારાથી નારાજ ના થાય, બાકી નજરઅંદાજ કરવાવાળાથી તો અમે પણ નજર નથી મિલાવતા. પરિવર્તન પ્રકૃતિનો નિયમ છે, એટલા જ માટે જે પાછળ છૂટી ગયું તેનો શોક ના કરવો. મૌન સૌથી સારો શબ્દ છે એ વ્યક્તિ માટે જે તમારા શબ્દોની કિંમત નથી સમજતા. સમય જો આજે ખરાબ ચાલી રહ્યો છે તો કાલે સારો જરૂર આવશે, બસ હિંમત રાખો. મુશ્કેલીઓ તો દરેક માણસના જીવનમાં આવે છે, બસ ફરક એટલો જ કે કોઈ મુશ્કેલીઓના કારણે નિખરી જાય છે જ્યારે તો કોઈ મુશ્કેલીઓના કારણે વિખેરાઈ જાય છે. જેવી રીતે બીજને માટીમાં ગમે તેવું દબાવો તેમ છતાં તે ઉગી નીકળે છે, એવી જ રીતે મહેનતુ માણસને ગમે એટલો દબાવો તેમ છતાં તે આગળ વધે જ છે. શરૂઆત કરવા માટે તમારે મહાન બનવાની જરૂર નથી, પરંતુ મહાન બનવા માટે તમારે શરૂઆત કરવી એક જરૂરી છે.
સમસ્યા જોઈને જીવનમાં હાર ના માનો. શું ખબર એ જ સમસ્યામાં તમારી કોઈ એક મોટી શરૂઆત છુપાયેલી હોય. સુખ-દુઃખનું આવવું-જવું, ઠંડી-ગરમી આવે ને જાય એવી રીતનું છે એટલે તેને સહન કરવું જ ઉત્તમ છે. પોતાને મજબૂત કરવાની ત્યારે મજા આવે છે જ્યારે આખી દુનિયા તમને કમજોર કરવા તૈયાર બેઠી હોય. કેટલીકવાર આપણે બીજા માટે એટલા પણ જરૂરી નથી હોતા જેટલા આપણે માની લેતા હોઈએ છીએ. જેમની જેમની માથે જિમ્મેદારીઓનો બોજ હોય છે તેમને રિસાવાનો કે તૂટવાનો સમય જ હોતો નથી. યાદો તો જિંદગીનો ખજાનો છે, બાકી તો બધાને ખાલી હાથે જ જવાનું છે. બાકી બધાને ખાલી હાથે જ જવાનું છે. સંબંધોની કિંમત પણ પૈસાની જેમ કરો. બંનેને ગુમાવવા આસાન છે, પરંતુ પૈસા અને સંબંધોને મેળવવા ખૂબ જ કઠિન છે. મુશ્કેલીઓ ગમે તેવી આવી જાય તો પણ એનાથી ડરવાથી કોઈ ફાયદો નથી. તેનો હિંમતથી સામનો કરવાથી જ તે દૂર કરી શકાય છે. જે રસ્તાઓમાં શાંતિ અને આત્મસન્માન જ ના હોય એ રસ્તાઓને ખતમ કરી દેવા જ સમજદારી છે. દિલના સંબંધોમાં ઘમંડ ના હોય અને જે પોતાનું વિચારે એની સાથે સંબંધ જ ના હોય. સંબંધોને એવા બનાવો કે જેમાં શબ્દો ઓછા અને સમજ વધારે હોય. જરૂરી નથી કે બધા જ સબક પુસ્તકોમાંથી જ શીખવા મળે. કેટલાક સબક સંબંધ અને જિંદગી શીખવાડી દેતી હોય છે. બનવું છે તો કોઈકના દર્દની દવા બનો, કારણ કે જખમ તો ઘણા લોકો આપતા જ હોય છે. સંબંધોનું મહત્વ એ જ સમજે છે જે તેને નિભાવવાનું જાણે છે. એટલા માટે એટલા પણ ના બદલાતા કે લોકો તમને પહેલા જેવા જોવા માટે તરસે. વધારે વાતો કરવાવાળા કંઈ નથી કરી શકતા અને કંઈક કરી બતાવવાવાળા વધારે વાતો કરવામાં માનતા નથી. કોઈ પણ માણસ અહીંયા હંમેશા માટે સાથ આપવાવાળું નથી હોતું. જો જિંદગીમાં આગળ વધવા માંગો છો તો એકલા ચાલતા શીખી લો. જો તમે માન મેળવવા ઈચ્છો છો તો બીજાનું પણ માન કરતા શીખી લો. ધન્યવાદ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં.